સપ્તમ મન્વંતરમાં કશ્યપ ઋષિના ઘેર શ્રી વામનજી મહારાજ પ્રગટ થયા. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, લક્ષ્મીપતિ પરમાત્મા બલિ રાજાના ઘેર ભિક્ષા માગવા માટે ગયા હતા, તેનું શું કારણ થયું? સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, દૈત્યોએ શુક્રાચાર્યની બહુ સેવા કરી. શુક્રાચાર્યજીએ બલિ રાજાના હાથે વિશ્વજીત નામનો યજ્ઞ કરાવ્યો. યજ્ઞ કુંડમાંથી સોનાનો રથ બહાર આવ્યો. બલિને રથમાં બેસાડ્યો. શુક્રાચાર્યજીએ પોતાનું બ્રહ્મ તેજ આપ્યું અને કહ્યું, જ્યાં જશો ત્યાં જીત થશે, હવે તમને કોઈ હરાવી શકે નહીં. સ્વર્ગમાં ગયા છે, દેવોની હાર થઈ, બલિ રાજાની જીત થઈ, દૈત્યોને સ્વર્ગનું રાજ મળ્યું છે. જે શુક્રની સેવા કરે એ બળવાન બને. શરીરમાં જે શક્તિ છે એને જ શુક્ર કહે છે. શુક્રની સેવાનો અર્થ એ છે જે શક્તિનો સંગ્રહ કરે. શક્તિનો વિનાશ એ જ મહાન દુઃખ છે. પ્રત્યેક ઇન્દ્રિયમાં દિવ્ય શક્તિ છે. આંખમાં બહુ શક્તિ હોય છે. તમે આંખ કોને આપો છો? તમે આંખ કેવા ભાવથી આપો છો? આંખમાં શક્તિ છે એનો વિનાશ ન થાય. શક્તિનો સંગ્રહ કર્યો એનો અર્થ એ છે પ્રત્યેક ઇન્દ્રિયનો સંયમ રાખ્યો છે. જેને સંયમનું બખ્તર પહેર્યું છે, જેના માથે નીતિનું કવચ છે, જેના માથે નીતિનું છત્ર છે, સંયમનું જે કવચ પહેરે છે તેને કોઈ મારી શકે નહીં. દેવોની હાર થઈ, દૈત્યોની જીત થઈ. બલિને ઇન્દ્રાસનમાં બેસાડી શુક્રાચાર્ય મહારાજ બલિના હાથે અશ્વમેધ યજ્ઞ કરાવે. નર્મદાજીના કિનારે ભૃગચ્છ નામનું તીર્થ છે, ત્યાં બલિ મહારાજ અશ્વમેધ યજ્ઞ કરવા લાગ્યા છે. દેવોની માતા અદિતિને બહુ દુઃખ થયું. કશ્યપ ઋષિની સેવા કરી. કશ્યપ ઋષિએ કહ્યું, વરદાન માગો. અદિતિએ કહ્યું, દૈત્યોનો વિનાશ થાય, અમારા શત્રુઓનો વિનાશ થાય, સ્વર્ગનું રાજ દેવોને મળે એવી કૃપા કરો. દૈત્યોએ પાપ છોડી દીધું છે, પ્રત્યેક ઇન્દ્રિયનો સંયમ રાખ્યો છે, શત્રુનો વિનાશ થશે નહીં. યુક્તિથી દેવોને સ્વર્ગનું રાજ હું મેળવી આપીશ. ફાલ્ગુન મહિનામાં પયોવ્રત આવે છે. 12 દિવસનું પયોવ્રત કરો. 12 દિવસ દૂધ ઉપર રહેવાનું છે. લક્ષ્મી નારાયણની ત્રિકાલ પૂજા કરવાની, દિવસમાં 3 વાર સ્નાન કરવાનું. વ્રત કરનાર કેવળ દૂધ ઉપર રહીને જ વ્રત કરે એને પયોવ્રત કે છે. ત્રયોદશીના દિવસે એનું ઉદ્યાપન થાય. ઉદ્યાપનમાં યથાશક્તિ ગાયોનું દાન કરે, પરમાત્મા પ્રસન્ન થાય છે. અદિતિને કશ્યપ ઋષિએ પયોવ્રત બતાવ્યું છે. અદિતિએ કહ્યું કે હું એકલી વ્રત નહીં કરું, આપ પણ સાથ આપો. પતિ પત્ની એક વિચારથી ભક્તિ કરતા હોય તો ભગવાન જલ્દી કૃપા કરે. પતિ પત્નીનું લક્ષ્ય એક હોવું જોઈએ. એક પૈસાના પાછળ પડે છે, એક પરમાત્માના પાછળ પડે. ઘરમાં મતભેદ હોય કોઈને શાંતિ મળતી નથી. અદિતિએ કશ્યપ ઋષિને કહ્યું, એકલી વ્રત નહીં કરું, તમે પણ કરો. દૂધ ઉપર રહીને પયોવ્રત કર્યું છે.
ત્રયોદશીના દિવસે ઉદ્યાપન કર્યું. રાત્રિમાં અદિતિને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. સ્વપ્નમાં દર્શન થયા છે. અદિતિ વંદન કરે છે. ભગવાનની આજ્ઞા થઈ, બરાબર દર્શન કરો, આ સ્વરૂપને આંખમાંથી અંદર લઈ જાઓ, આ સ્વરૂપનું સતત ધ્યાન કરો, થોડા સમયમાં હું તમારા ઘેર પુત્ર રૂપે આવીશ. અદિતિ નારાયણનું ધ્યાન કરવા લાગ્યા. મન ભગવાનનું ધ્યાન કરે તો મન નારાયણાકાર બને છે. મન વિષયોનું ચિંતન કરે તો વિષયાકાર બને છે. મન શત્રુ છે અને મન મિત્ર છે. મન કામ સુખનું ચિંતન કરે, મન સંસારનું ચિંતન કરે તો શત્રુ છે. મન નારાયણનું ધ્યાન કરે તો મન મિત્ર છે. મન જ્યારે નારાયણાકાર બને છે ત્યારે માયાનો પડદો દૂર થાય છે અને ભગવાન પ્રગટ થાય છે. અદિતિ શબ્દનો અર્થ છે નારાયણાકાર મનોવૃત્તિ એ જ અદિતિ છે. અદિતિ શબ્દ વેદોમાં અનેક વાર આવ્યો છે. દ્યૌરદિતિ અંતરિક્ષમ અદિતિ માતા અદિતિ. જેનું મન નારાયણનું ચિંતન કરતા નારાયણાકાર બન્યું છે, ત્યાં જ નારાયણ પ્રગટ થાય છે. અદિતિ માતાના પેટમાં ગર્ભ રહ્યો છે. 9 માસ પરિપૂર્ણ થયા. મધ્યાહ્ન કાળમાં કશ્યપ ઋષિ મધ્યાહ્ન સંધ્યા કરવા માટે ગંગા કિનારે ગયા. એકલા અદિતિ ઘરમાં છે. નારાયણના દર્શન માટે હવે પ્રાણ તલસે છે. વૈષ્ણવ દર્શન માટે અતિ આતુર બને ત્યારે અવતાર થાય છે. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. દશ દિશાઓ પ્રસન્ન થઈ. મંદ સુગંધ શીતલ એવો વાયુ આવે. પરમ પવિત્ર ભાદ્રપદ માસ શુક્લ પક્ષ દ્વાદશી તિથિ મધ્યાહ્ન કાળમાં માતા અદિતિના સન્મુખ ચતુર્ભુજ રૂપે ભગવાન નારાયણ પ્રગટ થયા છે. દેવોએ જય જયકાર કર્યો. કશ્યપ ઋષિ સંધ્યા કરતા હતા. મારા ઘેર ભગવાન પ્રગટ થયા છે. સંધ્યાદિક નિત્ય કર્મ પરિપૂર્ણ કર્યું. કશ્યપ ઋષિ દર્શનની આતુરતા તે દોડતા ગયા છે. ઘરમાં જ્યાં પ્રવેશ કર્યો છે ચારે બાજુ પ્રકાશ પડ્યો છે. દિવ્ય પ્રકાશમાં શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણના દર્શન થયા છે. આજ મારા ઈષ્ટદેવ છે. ગાયત્રી મંત્રનો જપ કરતા આજ સ્વરૂપનું ધ્યાન કરું છું. મારા ઘેર ભગવાન આવ્યા છે. આજ મારું જીવન સફળ થયું. અતિ આનંદ થયો. શરીરમાં રોમાંચ આવ્યા છે. આંખો ભીની થઈ. મારા ઘેર ભગવાન પધાર્યા છે. આનંદમાં ભગવાનનો જય જયકાર કર્યો. માતા પિતાને સ્વરૂપનું ભાન કરાવ્યું અને તે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધાન કરી 7 વર્ષના બટુક બ્રહ્મચારી વામનજી મહારાજ, બ્રહ્મચારી વામનજી મહારાજનું પ્રાગટ્ય થયું છે.
બટુક બ્રહ્મચારી શ્રી વામનજી મહારાજના દર્શન કરવા માટે બ્રહ્માદિક દેવો ત્યાં આવ્યા છે. બ્રહ્માદિએ કશ્યપ ઋષિને ધન્યવાદ આપ્યો. આજે તું જગત પિતાનો પણ પિતા થયો છે.
સાક્ષાત પરમાત્મા પ્રગટ થયા છે. બ્રહ્માદિક દેવો વામનજી મહારાજની પૂજા કરે છે.